થરામાં શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. કાંકરેજ તાલુકા વેપારી મથક થરા ખાતે શ્રી ચામુંડા સોસાયટીના મેદાનમાં આજરોજ સંવંત બે હજાર એંસીના ફાગણ સુદ અમાસને રવિવાર તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ સોમાભાઈ પ્રજાપતિના અધ્યક્ષ સ્થાને મુખ્ય મહેમાન પાટણ લોકસભા ઉમેદવાર ભરતસિંહ ડાભી, બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, માર્કેટ યાર્ડના ચેરમેન અણદાભાઈ પટેલ, થરા સ્ટેટ માજી રાજવી એવં નગરપાલિકા પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા પ્રેરક ઉપસ્થિતિમાં ડોક્ટર અશોક એન પ્રજાપતિ, કે કે સરકારી વિદ્યાલય પાટણના આચાર્ય ડોક્ટર દિનેશકુમાર આઈ પ્રજાપતિ, રાધનપુર કેળવણી મંડળના પૂર્વ મંત્રી પ્રહલાદભાઈ બી પ્રજાપતિની ઉપસ્થિતિમાં યોજાયો. શ્રી ઝાઝાવાડા મહાદેવ મંદિરના સંત શ્રી ભરતપુરી બાપુના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી મંડળના પ્રમુખ ઉમેશભાઈ બી પ્રજાપતિએ શાબ્દિક શબ્દો દ્વારા તેમજ બાળાઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોને આવકાર્યા. શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના દિયોદર તાલુકાના રવેલના ભૂમિદાન અર્પણ કરનાર ભૂમિદાતા ભીમજીભાઈ પ્રજાપતિ સહિત દરેક મહેમાનો તેમજ દાતાઓનું પુષ્પગુચ્છ આપી શાલ ઉડાડી સન્માન કર્યું. ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન દ્વારા બાળકોને ભણાવવા ભાર મૂક્યો હતો. ભારત ભરતસિંહ ડાભીએ પોતાની ગ્રાન્ટમાંથી આ સંસ્થાને પાંચ લાખ રૂપિયા અનુદાનની જાહેરાત કરતા તાળીઓના ગડગડાટથી સભા મંડપ ગુંજી ઉઠ્યો હતો. દાતાઓ દ્વારા પ્રથમ ઇનામ સ્વ ગંગાબેન સોમાભાઈ પ્રજાપતિ પરિવાર, દ્વિતીય કાનજીભાઈ પ્રજાપતિ, તૃતીય સ્વ સમુબેન મણિલાલ પ્રજાપતિ પરિવાર, આશ્વાસન ઇનામ દશરથભાઈ હરિભાઈ પ્રજાપતિ પરિવાર દ્વારા આરોગ્ય વિભાગ એઆઈ એસઆઈમાં ફરજ બજાવતા મહેન્દ્ર ભીખાભાઈ પ્રજાપતિ, એમબીબીએસમાં પ્રથમ વર્ષ રોહિત બી પ્રજાપતિ, પીડિયાટ્રિક એમડી સમકક્ષ ડીએનબી સિવિલ અમદાવાદ રિદ્ધિ જે પ્રજાપતિ, ડિપ્લોમા ઇન ફાર્મસી દ્વિતીય વર્ષ મહેશ વી પ્રજાપતિ, પીજીડીસીએમ એલટી સિમ સિમટુમા સેમટુમા ક્રિશા પ્રજાપતિ, આઈઆઈડી યુસેટ દીક્ષિત પ્રજાપતિ, એએલબી જયેશ આઈ પ્રજાપતિ, B Sc B Ed sem four Nirali L Prajapati, B E electronic and communication એન્જિનિયરિંગમાં ધાર્મિક પી પ્રજાપતિ, civil engineering Harshil H Prajapati, diploma in mining engineering Virendra V Prajapati, mechanical engineer Vivek Haribhai Prajapati, M sem two Dimple V Prajapati, BCom sem six Khushi Ashwinbhai Prajapati, Shilpa S Prajapati, MCom sem one Aditya Umeshbhai Prajapati, MCom sem two Krupa S Prajapati સહિત લગભગ નેવુંથી વધુ વિદ્યાર્થીઓને ઇનામ આપવામાં આવ્યા હતા. સાથે સાથે નાસ્તાના દાતા કનુભાઈ શંકરભાઈ, ચાના સ્વ કાંતાબેન દલસુખભાઈ પરિવાર, મિનરલ પાણીના આજીવન દાતા શારદાબેન ચમનભાઈ, હોલના દાતા કેશવલાલ રામજીભાઈ, મંડપના દાતા ગોદાવરીબેન બકાલાલ, સાંસ્કૃતિક કાર્યક્રમના સ્વ વીરાબેન વિરમભાઈ પરિવાર નેકારિયા સહિત અનેક દાતાઓ દાન આપી સહભાગી થયા હતા. કાર્યક્રમને સફળ બનાવવા યુવા ટીમના કિશોરભાઈ, ભરતભાઈ, અરવિંદભાઈ, જયંતિભાઈ, નટુભાઈ, કિરીટભાઈ, નવીનભાઈ, ગોવિંદભાઈ, વિમલભાઈ, હરિભાઈ વગેરે અથાગ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમમાં શ્રી વઢિયારી પ્રજાપતિ સમાજ મહેસાણાના ઉપપ્રમુખ કિરીટકુમાર કે ઓઝા, મંત્રી પરેશભાઈ પ્રજાપતિ, ઉત્તર ગુજરાત કેળવણી મંડળ પ્રજાપતિ મંડળના પાટણના ઉપપ્રમુખ Andabhai Prajapati, Kankrej press reporter Natubhai Prajapati, corporator Rasikbhai Prajapati, Shri Vadhiyar યુવા મંડળ ડીસાના સંયોજક મેહુલ મુરજીભાઈ, રમેશભાઈ પ્રજાપતિ, શિક્ષક પ્રવીણભાઈ પ્રજાપતિ સહિત વિશાળ સંખ્યામાં પ્રજાપતિ સમાજ ઉપસ્થિત રહ્યો હતો. કાર્યક્રમનું સંચાલન સાહિત્યકાર ડોક્ટર સુરેશભાઈ ઓઝા, જ્યારે આભાર વિધિ ભાવાભાઈ નરસુંગભાઈ પ્રજાપતિ કરી ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. બ્યુરો રિપોર્ટ, નટવર્કી પ્રજાપતિ, કાંકરેજ.